શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું માં annapurna વ્રત ક્યારે શરૂ થાય છે, કેટલા દિવસનું હોય છે, આ દિવસોમાં શું કરવું અને શું ના કરવું. annapurna વ્રતની કથા સાંભળીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. annapurna વ્રત ક્યારે શરૂ થાય છે? માગશર સુદ છઠ્ઠની તિથિથી માં annapurna વ્રત શરૂ થાય છે, જે 21 દિવસ ચાલે છે. વ્રત રાખનારે સવારે વહેલા ઉઠી નિત્ય કર્મથી પરવારી પવિત્ર થઈને એક બાજોઠ ઉપર સ્વચ્છ લાલ કપડું પાથરી annapurna માની છબી મૂકવી. બાજોઠની વચ્ચોવચ્ચ સ્વચ્છ જળ ભરેલો કળશ મૂકવો. કળશ તાંબાનો હોય તો સારું. તેની ઉપર આસોપાલવ, આંબો અથવા નાગરવેલના દીઠા કાપ્યા વગરના 5-5 પાન મૂકવા અને તેની ઉપર ઊભો શ્રીફળ મૂકવો. વ્રતના દિવસે પૂજા કરનાર ભક્તે 21 સેર દોરાની 21 ગાંઠોવાળી આંટી હાથમાં બાંધવી. માતાજીનો થાર કરવો. પછી 5 જ્યોતિવાળી માતાજીની આરતી કરવી. ત્યારબાદ 108 મણકાવાળી તુલસીજીની રુદ્રાક્ષ માળા, સ્ફટિકની માળા લઈને જય annapurna મા મંત્રનું જાપ કરવો. આ કાર્ય પત્યા પછી annapurna માની વ્રતકથા વાંચવી અથવા વચાવવી. પછી માતાજીને જળની અંજલિ અર્પણ કરવી. તે જળને જમણા હાથમાં લઈ આચમન કરવું અને પ્રસાદ ગ્રહણ કરવો. વ્રત ભંગ ન થાય તેની કાળજી રાખવી. વ્રત દરમિયાન માના જાપ જપવા, સ્તુતિ કરવી. પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી માનું વ્રત કરવું. ઉત્થાપન. 21 દિવસના પૂજન પછી માતાજીના સ્થાપનનું ઉત્થાપન કરવું. ઉત્થાપનમાં 5 બ્રાહ્મણ કે 5 કન્યાઓને ભોજન કરાવવું. બ્રાહ્મણોને યોગ્ય દક્ષિણા આપવી અને કન્યાઓને મા અન્નપૂર્ણાની છબી અથવા પુસ્તિકા આપવી. લાલ કપડું અને શ્રીફળનું બ્રાહ્મણને દાન આપો. સૂતરનો દોરો જળમાં પધરાવી દેવો. બની શકે તો માતાજીનું સ્થાપન અને ઉત્થાપન પણ કોઈ બ્રાહ્મણ પાસે કરાવવું. ઉજવણામાં સફેદ કપડાં પહેરીને માતાની પૂજા કરવી. બ્રાહ્મણને દક્ષિણામાં સીધું આપો. વ્રત દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું. કોઈની નિંદા કરવી નહીં, જૂઠું બોલવું નહીં, સતત માના જપ કરવા. ઉજવણું સંકલ્પ પ્રમાણે 5 કે 7 વ્રતનું ઉજવણું કરી શકાય છે. ઉજવણાની વિધિ સાવ સરળ છે. દર વર્ષની માફક વ્રત કરવું. 21મા દિવસે 5 કે 7 સુહાગણ બહેનોને ભોજન કરાવવું. એ બહેનોને પોતાની શક્તિ મુજબ દક્ષિણા તથા અન્નપૂર્ણા માનો ફોટો આપવો અથવા અન્નપૂર્ણા માનું પુસ્તક આપવું અને અન્ય દુઃખીઓના સંકટ દૂર કરવા આપણે યોગદાન આપીએ છીએ. ઉજવણું કર્યા પછી પણ વ્રત ચાલુ રાખી શકાય છે. વારંવાર ઉજવણું કરવાની જરૂર નથી. મા અન્નપૂર્ણાના વ્રતના નિયમો. મા અન્નપૂર્ણાના વ્રતની કથા 21 દિવસ દરરોજ વાંચવી, શાંત ચિત્ત રાખવું, કોઈપણ પ્રકારની હિંસા કરવી નહીં. જમવામાં 21 દિવસ પ્રસાદ અને થાળમાં લસણ ડુંગળીનો ઉપયોગ ન કરવો. નાના મોટા કોઈપણ સભ્યનું કોઈનું પણ અપમાન ન કરવું. કોઈને કોઈ પ્રકારના અપશબ્દો ન કહેવા. તમે અને વ્રત પૂજનનું સ્થળનું પવિત્રતાનું પાલન કરવું જોઈએ. મા અન્નપૂર્ણાના વ્રતની કથા. વારાણસી નામે એક નગરીમાં જ્ઞાનદાસ નામે અતિ સાત્વિક બ્રાહ્મણ રહેતો હતો. તેની ધર્મિષ્ઠ પત્નીનું નામ ભક્તિ હતું. પતિ પત્ની બંને પ્રભુપરાયણ હતા. બ્રાહ્મણ ઘેર ઘેર ભિક્ષા માંગતો હતો, પણ તેના ભાગ્યમાં ભૂખમરો હોવાથી ઘણીવાર ભૂખ્યા જ સૂઈ જવું પડતું, પરંતુ અન્નદેવીની કૃપા ન થતી. એક દિવસ બ્રાહ્મણ તેની પત્નીને કહેવા લાગ્યો, આપણું ભાગ્ય સૂતેલું છે, તેને જગાડવા વનમાં જાઉં છું અને જગાડીને જ પાછો આવીશ. આમ કહીને બ્રાહ્મણ વનમાં ગયો. સરોવરના કાંઠે ભગવાન શિવનું જર્જરિત મંદિર જોયું. દુઃખોથી ત્રાસેલો બ્રાહ્મણ શિવના ચરણે પડી તપમાં લીન થઈ ગયો. અન્ન પાણીનો ત્યાગ કર્યો. એના રોમે રોમમાં શિવને પોકારવા લાગ્યા. ત્રીજા દિવસની સાંજે સમાધિમાં ડૂબેલો બ્રાહ્મણના કાને ગેબી અવાજ સંભળાયો, annapurna annapurna. આ અવાજને શિવજીની કૃપા જાણી જ્ઞાનદાસ ઘેર આવ્યો. પત્નીને બધી વાત કરી, પરંતુ પત્ની પણ આ સંકેતનો અર્થ ન સમજી શકી. તેથી બ્રાહ્મણ ગામના વિદ્વાન પુરોહિત પાસે ગયો. વાત સાંભળીને પુરોહિતે તેની મશ્કરી કરતા કહ્યું, હે બ્રાહ્મણ, તું ભૂખ્યા પેટે ભજન કરવા બેઠો, તેથી તને અન્નનો ભાસ થયો હશે. આ અપમાનથી બ્રાહ્મણને ઘણું ખોટું લાગ્યું. એ તો ફરી વનમાં ગયો ને શિવજીના ચરણોમાં જ પ્રાણનો ત્યાગ કરવો એવા દ્રઢ નિશ્ચય સાથે તપ કરવા બેઠો. એના કઠોર તપથી પ્રસન્ન થયેલા ભગવાન ભોળાનાથે સાક્ષાત દર્શન દીધા. બ્રાહ્મણના મસ્તક પર હાથ મૂકી કહેવા લાગ્યા, હે ભક્ત, તારી ભક્તિ ઘણી ઉચ્ચ છે. તારા મનના સર્વ મનોરથ પૂર્ણ થશે. તું પૂર્વ દિશામાં જા, ત્યાં અન્નપૂર્ણાના દર્શનથી તારી સર્વ મનોકામના સફળ થશે. હવે જ્ઞાનદાસ હર્ષના અશ્રુ વહાવતો પૂર્વ દિશામાં ચાલ્યો. રસ્તામાં એક કમરથી શોભતા સરોવર પાસે કેટલીક કન્યાઓ સોળ શણગાર સજીને પૂજા કરી રહી હતી. આ જોઈ જ્ઞાનદાસ પૂછવા લાગ્યો, તમે કોની પૂજા કરો છો?
એ સ્ત્રીઓ વાસ્તવમાં સ્વર્ગની અપ્સરાઓ હતી. બ્રાહ્મણના પ્રશ્નના ઉત્તર રૂપે એક અપ્સરા કહેવા લાગી, અમે મા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. આ વ્રત મહાફળદાયી છે. જીવ માત્ર તે કરી શકે છે. આમ કહી અપ્સરાએ વ્રતની વિધિ તથા મહાત્મ્ય સમજાવ્યું. જ્ઞાનદાસે એ જ ઘડીએ મા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. અપ્સરા પાસેથી 21 શેરનો દોરો લીધો. 21 ગાંઠો વાળી ત્યાં તો ચમત્કાર થયો. સરોવરના પગથિયે હીરા, મોતી, નીલમ, માણેક, પોખરાજ દેખાયા. જ્ઞાનદાસે તો ઝોળી ભરી લીધી. જ્યાં એ પાછો ફરવા જતો હતો ત્યાં જ સરોવરના પાણીએ માર્ગ કરી દીધો. બ્રાહ્મણના પગની પાની પલળી. બ્રાહ્મણ તો એક પછી એક પગથિયાં ઉતરવા લાગ્યો. મા અન્નપૂર્ણાને યાદ કરતો જાય. પગથિયાં પૂરા થતાં જ એની નજર એક ભવ્ય મહેલ પર પડી. સાવ સોનાનો મહેલ છે. હીરા માણેક જડેલા છે. રત્નો પ્રકાશ વેરી રહ્યા છે. બાગ બગીચાની અપાર શોભા છે. મધુરા મોર ટહુકે છે. બ્રાહ્મણ તો પગથિયાં ચડીને મહેલમાં ગયો. હેમના હિંડોળે હિંચતા મા અન્નપૂર્ણાના મંદ મંદ મલકતા મુખના દર્શન કર્યા. હજારો સૂર્યનું તેજ ઝળહળે છે એમના મુખ પર. દેવો માની સેવા કરી રહ્યા છે. દેવાંગના માને ચમર ઢોળે છે. અપ્સરાઓ નૃત્ય કરે છે. કિન્નરો સંગીત વગાડે છે. ગંધર્વો ગાન કરે છે. આ બધું જોઈને આભો બની ગયેલો જ્ઞાનદાસ આંખો ચોરવા લાગ્યો. એમાંય જ્યારે એણે દેવોના દેવ મહાદેવને માની સામે ભિક્ષાનું પાત્ર લઈને ઊભેલા જોયા ત્યારે એ તો એ દોઢ મૂકીને લાકડીની જેમ માના ચરણમાં ઢળી પડ્યો. મંદ મંદ મલકતા જગતજનની annapurna જ્ઞાનદાસને આશીર્વાદ આપી કહેવા લાગ્યા, ભક્ત, તારું કલ્યાણ થાવ, સુખ સમૃદ્ધિને પામો. હે વત્સ, સમૃદ્ધિથી શકીશ નહીં, અન્નદાન કરજે. બ્રાહ્મણ તો માના દર્શનથી અપાર હર્ષ પામતો ઘેર આવ્યો. પત્નીને બધી વાત કરી તો ભક્તિ પણ હર્ષથી નાચવા લાગી. જ્ઞાનદાસ ઝોળી ભરીને અમૂલ્ય રત્નો લાવ્યો હતો. એમાંથી થોડા વેચીને સુંદર હવેલી બંધાવી ગામમાં વેપાર કરવા લાગ્યો. સમૃદ્ધિ રાતે ન વધે એટલી દિવસે અને દિવસે ન વધે એટલી રાતે વધવા લાગી. પતિ પત્ની બંને સુખપૂર્વક મા અન્નપૂર્ણાનું ગુણગાન ગાવા લાગ્યા. એક દિવસ ભક્તિ કહેવા લાગી, હે નાથ, મા અન્નપૂર્ણાની દયાથી 71 પેઢી સુધી ન ખૂટે એટલી સમૃદ્ધિ મળી, પણ હજુ શેર માટીની ખોટ છે. આપણે વાંઝિયા છીએ. વાંઝિયાનું આપેલું દાન પણ કોઈ લેતું નથી. માટે તમે બીજા લગ્ન કરી સંતાન સુખ પામો. જ્ઞાનદાસને પણ પિતા બનવાની તીવ્ર ઈચ્છા હતી. તેથી તેણે પત્નીને કહેવાથી બીજા લગ્ન કર્યા. તેની બીજી પત્નીનું નામ શાંતિ હતું, પરંતુ એ મૂર્ખ, અભિમાની અને કર્કશ હતી. બોલતી ત્યારે આગ ઝરતી. એવામાં મા અન્નપૂર્ણાનો માગશર માસ આવ્યો. જ્ઞાનદાસ અને ભક્તિએ મા અન્નપૂર્ણાનું ભક્તિપૂર્વક વ્રત શરૂ કર્યું. એકટાણા કરી અન્નદાન કરવા લાગ્યા. વ્રત પૂર્ણ થવાને 3 દિવસની વાર હતી. એ વખતે મૂર્ખ શાંતિએ એક રાતે પતિના હાથે બાંધેલો આ અન્નપૂર્ણાનો દોરો છોડી નાખ્યો. વ્રતનું ભંગ થવાના કારણે મા annapurna અતિ ક્રોધાયમાન થયા. અર્ધરાત્રિએ જ્ઞાનદાસની હવેલીમાં આગ લાગી ગઈ. જ્ઞાનદાસ તેની બંને પત્નીઓ સાથે જીવ બચાવીને ભાગ્યો, પરંતુ તેની સર્વ દોલત, ધન, સમૃદ્ધિ, માલ મિલકત સળગી ગઈ. પાંપણના પલકારે તે નિર્ધન થઈ ગયો. ખાવાના સાસા પડવા લાગ્યા ત્યારે નવી પત્ની શાંતિ પતિના દુઃખે દુઃખી થવાના બદલે પિયર ભેગી થઈ ગઈ, પરંતુ ભક્તિ પતિનો સાથ ન છોડ્યો. તેનો પરછાયો બનીને રહી અને પતિને કહેવા લાગી, હે નાથ, નક્કી આપણે મા અન્નપૂર્ણાના દોષમાં આવ્યા છીએ, તેથી જ આપણો વિનાશ થયો છે. માટે નકોરડા ઉપવાસ કરી મા અન્નપૂર્ણાને રીઝવો. જ્ઞાનદાસે બાકીના ત્રણેય દિવસ નકોરડા ઉપવાસ કર્યા, પણ મા annapurna પ્રસન્ન ન થયા. ત્યારે એ ફરીથી સરોવર પાસે ગયો અને પ્રાણનો ત્યાગ કરવા માટે સરોવરમાં પડતું મૂક્યું, પરંતુ હજાર હાથવાળી મા અન્નપૂર્ણાએ જ્ઞાનદાસને બચાવી લીધો. પ્રસન્ન થઈને કહેવા લાગ્યા, હે ભક્ત, પુત્રની પ્રાપ્તિ માટે તે ફરી લગ્ન કર્યા અને તારી નવી પત્નીએ મારા વ્રતનો ભંગ કર્યો, તેથી તારો વિનાશ થયો. તે મારી પાસે સંતાનની માંગણી કરી હોત તો તારી ઈચ્છા જરૂર પૂરી થાત. જે થવાનું હતું તે થયું. તારા પાપનો દંડ તે ભોગવી લીધો છે. હવે તું ઘેર પાછો ફર. મારા આશીર્વાદથી તારી પત્ની ભક્તિ પુત્રની માતા બનશે. હર્ષના આંસુઓ સારતો જ્ઞાનદાસ ઘેર આવ્યો. મા અન્નપૂર્ણાની કૃપાથી તેને સર્વ સમૃદ્ધિ પાછી મળી. 9 માસ પૂર્ણ થયે ભક્તિએ દેવ જેવા દીકરાને જન્મ આપ્યો. પતિ પત્નીના આનંદનો પાર ન રહ્યો. બંને આજીવન મા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે મા annapurna, જેવા તમે જ્ઞાનદાસને ફર્યા, તેવા ભક્તિને ફર્યા, એવા વ્રત કરનાર સૌને ફરજો. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.